બાપુ, મહાભારત કાળનો આ પ્રસંગ છે. મહાભારતનું યુદ્ધ સમાપ્ત થઈ ગયું હતું અને આ યુદ્ધમાં પાંડવોની જીત થઈ અને 100 કૌરવોનું મૃત્યુ થયું હતું. અને એ પછી મહારાજ ધૃતરાષ્ટ્ર પાંડવોની સાથે રહેતા હતા અને પાંડવો પણ મહારાજ ધૃતરાષ્ટ્રને પિતાતુલ્ય સમજી અને એમની ખૂબ જ કાળજી રાખતા અને એમની સેવા ચાકરી કરતા અને નાનામાં નાની એમની ઈચ્છાઓનું પાલન કરવામાં આવતું. અને રોજ સવારે પાંડવો એમને નમન કરવા જતા અને ભીમ ધૃતરાષ્ટ્રની ભોજન વ્યવસ્થા સંભાળતો અને રોજ ધૃતરાષ્ટ્રને જમાડી અને એક એને કડવો વચન સંભળાવતું કે સોને તો ખાઈ ગયા, હજી તમારું પેટ ભરાયું નથી. અને આવો કડવા ઝેરનો ઘૂંટડો ધૃતરાષ્ટ્રને હૃદયમાં બરછીની અણીની જેમ ખૂંચતો. અને રોજે રોજ ભીમ નવા નવા વ્યંજનો બનાવી અને ધૃતરાષ્ટ્રને જમાડે છે. પરંતુ જમ્યા પછી ભીમ એમને એક કડવું વાક્ય સંભળાવે છે કે સોને તો ખાઈ ગયા, હજી તમારું પેટ ભરાયું નથી. અને રોજે રોજ આ વાક્ય સાંભળી અને ધૃતરાષ્ટ્ર દિવસે દિવસે દુઃખી રહેવા માંડે છે. અને એમ કરતાં એક દિવસ ભગવાન શ્રી કૃષ્ણ ધૃતરાષ્ટ્રને મળવા આવે છે અને ભગવાન શ્રી કૃષ્ણ ધૃતરાષ્ટ્રને કહે છે કે મહારાજ, કેમ છો? મોજ મજામાં તો છો ને? અને આટલું સાંભળતા ધૃતરાષ્ટ્રના ચહેરા ઉપર ગમગીની છવાઈ ગઈ અને ભગવાન કૃષ્ણ ધૃતરાષ્ટ્રનો ચહેરો વાંચી લે છે અને ધૃતરાષ્ટ્રને કહે છે કે મહારાજ, શું તકલીફ છે? એટલે ધૃતરાષ્ટ્ર કહે છે બીજી કોઈ તકલીફ તો નથી, પાંડવો મારી સારી રીતે દેખરેખ રાખે છે અને મને સારું સારું જમાડવામાં આવે છે, પરંતુ એક તકલીફ છે. અને આટલું કહી અને ધૃતરાષ્ટ્ર બોલતા બંધ થઈ જાય છે. એટલે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે મહારાજ, શી તકલીફ છે, મને વાત કરો. એટલે ધૃતરાષ્ટ્ર કહે છે કે હે માધવ, બીજી કોઈ તકલીફ તો નથી, પરંતુ જમી લીધા પછી ભીમ મને એક કડવું વાક્ય સંભળાવે છે કે સોને તો ખાઈ ગયા, હજી તમારું પેટ ભરાયું નથી. અને આ કડવું વાક્ય સાંભળી અને મારા હૃદયમાં જાણે બરછીની અણી ભોકાતી હોય એવી વેદના થાય છે. અને ભગવાન કૃષ્ણ ધૃતરાષ્ટ્રને કહે છે કે મહારાજ, આ વાક્યમાં તમારા ગયા ભવનો પ્રસંગ વર્ણવેલો છે અને ગયા ભવમાં તમે જે પાપ કર્યા છે એનો પ્રસંગ છે. એટલે મહારાજ ધૃતરાષ્ટ્ર ભગવાન શ્રી કૃષ્ણને કહે છે કે એમાં એવો તે શો પ્રસંગ છે, મને જણાવો. ભગવાન કૃષ્ણ કહે છે કે સાંભળો મહારાજ, તમે 100 અવતાર લીધા છે અને આ 100 100 અવતારમાં તમે ઉચ્ચ મહારાજની ભૂમિકામાં હતા અને તમે એટલા દાન પુણ્ય કર્યા હતા કે તમને ક્યાંય દુઃખ દર્દ જોવા નથી મળ્યું, પરંતુ અચાનક ગયા જન્મમાં તમારા કોઈ પાપના કર્મના કારણે તમારા શરીર ઉપર કોઢ થાય છે અને કોઢ ધીરે ધીરે વધે છે અને તમને એ કોઢના કારણે શરીર ઉપર ખંજવાળ આવે છે. અને એક દિવસ માનસરોવરમાં અસહ્ય ઠંડીને કારણે માનસરોવર આખું થીજી જાય છે અને ત્યાં રહેતા રાજહંસો ને પોતાના ખોરાકની ચિંતા થાય છે અને મનમાં વિચાર કરે છે કે આ શિયાળાની ઋતુ વિતાવવા કઈ બાજુ જવું. અને હંસો પોતાના 100 બચ્ચાઓની સાથે ઉડતા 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 તમારા રાજ્યમાં આવે છે અને તમારા રાજ્યના બગીચામાં આવી અને ત્યાં ઉતરે છે. અને તમે એ 100 હંસોને જોઈ અને ખૂબ જ રાજી થાવ છો અને એને તમે આદર સત્કાર આપો છો. અને હંસો આ તમારી પરોણા ચાકરી જોઈ અને ખૂબ જ ખુશ થાય છે અને તમને કહે છે કે મહારાજ, અમે દક્ષિણની જાત્રાએ જઈએ છીએ, અમારી સાથે આ 100 બચ્ચા છે, પરંતુ એટલી મજાલ આ બચ્ચા કાપી નહીં શકે, એટલે મહેરબાની કરી અને અમે તમને એક વિનંતી કરીએ છીએ કે અમે આવીએ ત્યાં સુધી આ બચ્ચાનું ધ્યાન રાખજો. અને તમે આ હંસોના બચ્ચાને ધ્યાન રાખવાનું વચન આપ્યું અને હંસો ત્યાંથી ઉડી અને દક્ષિણની જાત્રા તરફ જતા રહે છે. અને તમે માળીને કીધું કે આ હંસોના બચ્ચાનો ખાસ પ્રકારની કાળજી રાખવામાં આવે. ભગવાન શ્રી કૃષ્ણ મહારાજ ધૃતરાષ્ટ્રને આગળ કહે છે કે ગયા ભવમાં તમને માંસાહાર કરવાનો ખૂબ જ શોખ હતો અને જે દિવસે તમને માંસાહાર ખાવાનું નહોતું મળતું તે દિવસે તમે અકળાઈ જતા અને ધીરે ધીરે દિવસો વીતવા લાગે છે. અને એક દિવસ આ રાજનો રસોઈયો નગરમાં માંસ શોધવા જાય છે, પરંતુ એમને ક્યાંય માંસ મળે નહીં, એટલે તમારા માટે એને શાકાહાર ભોજન તૈયાર કર્યું અને તમને પીરસવામાં આવ્યું. અને તમે શાકાહાર ભોજન જમતા જમતા રસોઈયા ઉપર અકળાઈ ગયા અને કીધું કે હવે પછી મારા માટે શાકાહાર ભોજન રાંધતો નહીં, કાલે મારા માટે માંસાહાર રાંધજે. અને રસોઈયો બીજે દિવસે નગરમાં માંસ શોધવા જાય છે, પરંતુ એમને માંસ મળતું નથી. અને બીજે દિવસે પણ એ તમારા માટે શાકાહાર ભોજન તૈયાર કરે છે અને તમને પીરસવામાં આવે છે. અને તમે શાકાહાર ભોજન જોઈ અને રસોઈયા પર અકળાઈ ઉઠો છો અને રસોઈયાને કહેશો કે હવે પછી મારા માટે જો શાકાહાર ભોજન આવ્યું તો હું તારો એ મૃત્યુદંડ આપીશ. અને રસોઈયો ગભરાઈ જાય છે અને ત્રીજે દિવસે વિચાર કરે છે કે મારે શું કરવું, અને ફરતો ફરતો રાજના બગીચામાં જાય છે અને જુએ છે તો ત્યાં 100 હંસોના બચ્ચા હતા. એ રસોઈયો માળીને કહે છે કે આ 100 હંસોના બચ્ચામાંથી એક બચ્ચું તું રસોડામાં મૂકી જજે. અને માળીને એમ કે રાજાની આજ્ઞા હશે, એટલે 100 હંસોમાંથી એક બચ્ચાને રસોડામાં મૂકી આવે છે.
અને એમ રસોઈયો એ હંસના બચ્ચાને મારી અને એનું માંસ રાંધી અને રાજાને પીરસે છે. અને રાજાને એ રસોઈ ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે અને રસોઈયાને કહે છે કે મારા માટે રોજ આવી સ્વાદિષ્ટ રસોઈ બનાવજે. અને પછી તો રસોઈયો રોજ બગીચામાંથી એક હંસનું બચ્ચું લાવતો, એને મારી અને એનું માંસ રાંધી અને રાજાને ખવડાવતો. અને એમ કરતાં કરતાં 100 દિવસ વીતી જાય છે. અને 100 દિવસમાં એ 100એ 100 બચ્ચાને મારી અને રાજાને ભોજનમાં પીરસી દે છે. અને 101મા દિવસે એ રાજહંસો જાત્રા કરી અને ફરી રાજાને ત્યાં આવે છે અને રાજાને વિનંતી કરે છે કે રાજા, મારા 100 બચ્ચા ક્યાં છે? એટલે રાજા કહે છે કે અમારા બગીચામાં છે. અને માળીને બોલાવે છે અને માળીને કહે છે કે આ રાજહંસના 100 બચ્ચા એને સોંપી દો. એટલે માળી કહે છે કે મેં તો બચ્ચા આપણા રાજના રસોઈયાને સોંપ્યા છે. એટલે રાજા એ રાજના રસોઈયાને બોલાવે છે અને કહે છે કે આ રાજહંસના 100 બચ્ચાઓને તું એને પાછા સોંપી દે. અને રસોઈયો કહે છે કે એ 100 બચ્ચા તો તમારા પેટમાં જતા રહ્યા છે, હું રોજે રોજ એક એક બચ્ચાને રાંધી અને તમને ખવડાવતો, અને તમે જ કીધું હતું કે મને આવું સ્વાદિષ્ટ ભોજન રોજ જમાડજે. જે દિવસે મેં તમારા માટે શાકાહાર ભોજન બનાવ્યું હતું અને તમે અકળાઈ ગયા હતા અને તમે કીધું હતું કે મને માંસાહાર નહીં મળે તો હું તમને મૃત્યુદંડ આપીશ, અને એ દિવસથી મેં રોજે રોજ એક એક હંસનું બચ્ચું રાંધી અને તમને ખવડાવતો અને તમે કહેતા કે આવું સ્વાદિષ્ટ ભોજન મારા માટે રોજ બનાવજે. અને આજ 100 દિવસના અંતે 100એ 100 બચ્ચા તમે ખાઈ ગયા છે. અને આટલું સાંભળી અને રાજા ધ્રુજી ઉઠે છે અને રાજહંસની હાથ જોડી અને ક્ષમા માગે છે. અને રાજહંસ ગુસ્સે થઈ અને રાજાને શ્રાપ આપે છે. એ રાજહંસ રાજાને શ્રાપ આપતા કહે છે કે અમે તમને શ્રાપ આપીએ છીએ કે રાજા, તમે આવતા ભવમાં 100 દીકરાઓના બાપ બનશો અને 100એ 100 દીકરા તમારી બાજુમાં હોવા છતાં તમે એને જોઈ નહીં શકો. જે રીતે અત્યારે અમે અમારા બચ્ચાને નથી જોઈ શકતા, એ રીતે તમારા બાળકો તમારી બાજુમાં હોવા છતાં પણ તમે એને નહીં જોઈ શકો, કારણ કે તમે જન્મથી આંધળા, જન્માંધ હશો. અને આ રાજહંસનો શ્રાપ સાંભળી અને રાજા ધ્રુજી ઉઠે છે અને પોતાને પસ્તાવાનો પાર નથી. અને ભગવાન શ્રી કૃષ્ણ કથાના અંતમાં મહારાજ ધૃતરાષ્ટ્રને કહે છે કે મહારાજ, આ રાજહંસના કારણે જ તમારે આ ભવમાં જન્માંધ તરીકે અવતાર લેવો પડ્યો છે અને તમારે 100 100 પુત્ર હોવા છતાં તમે એને જોઈ નથી શકતા અને પુત્ર મોહમાં ને પુત્ર મોહમાં તમે સર્વનાશ કરી નાખ્યો છે. હવે તમારી પાસે પ્રાયશ્ચિત સિવાય કોઈ વિકલ્પ નથી અને આ રાજહંસનો અંશ ભીમસેનમાં છે અને એને કારણે તમારે એનું કટુવચન સાંભળવું પડે છે.
અને ભગવાન શ્રી કૃષ્ણની વાત સાંભળી અને ધૃતરાષ્ટ્ર દળદળ આંસુડે રોઈ પડે છે અને ભગવાન પાસે પોતાના પાપનું પ્રાયશ્ચિત કરે છે. બાપુ, આવા તો મહાભારતના ઘણા પ્રસંગો છે અને આ પ્રસંગોમાંથી આપણે ઘણું બધું જાણવા મળે છે. આ પ્રસંગ પૂરેપૂરો સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.